મારો આ મોસો તૂટી ગયો તો હમો કરો અલ્યા. જો આ વરસાદ શું કરવા આવ્યો છે? એકી મોસમ વગરનો વરસાદ પડે છે તે પબ્લિકને કોઈ હુજવા જતો નહીં. ઘણી પબ્લિકને બિચારીને મગફળી બગાડી છે. અરે રામ રામ, ઘણું દુઃખ તો થાય છે, પણ હવે કેવું કે ને મગફળી તો બિચારી પબ્લિકને એવી બગડી છે કે જોવરાતું નથી. પણ શું કરવું હવે? એક તો આ વાળો કે આ વરસાદના ઝાડે આમાં રહેતો નથી. એ ભગવાન, થોડીક મહેરબાની કરી, આ ખેડૂતો પર મહેરબાની કરી અને આ જે મહેનત કરે છે એના પર થોડીક મહેરબાની કરી. આવો અને ધારે મત વરસ. તારે જ્યારે જરૂર હોય છે વરસાદની ચોમાસામાં, તારે જરૂર પડે છે તાર તો વરસાદ વરસતો નથી. અને આ એમને એમ વરસાદ પડે છે એટલે આ લોકોને કેટલી તકલીફ થાય છે કો. અત્યારે જેને ખેતરમાં મગફળી લીધેલી પડી છે કાઢેલી, એ અત્યારે પલળી જાય, બરાબર છે?
શું પકા ભાઈ એકલા ને એકલા વાતો કરો રાત?
ઓહો હો હો, સાગર, રામ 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 રામ. એટલે વાત તો નહીં કરતા, બળતરા કરું છું, શું કરું?
તમે બળતરા કરો છો.
બેહો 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 બેહો.
અમે એકલા એકલા લઈ જાય એટલે.
એટલે અમે તો લઈ રહ્યા, બરાબર છે, કોરે બરાબર, પણ જેની નથી લીધી એની બચારાની શું હાલત છે અત્યારે?
ઈ તો વસ્તીને ખૂબ બગાડ તો થાય છે.
હા. અને એમાં એક સીઝન બગાડી હોય ને તો એક સીઝન બગાડી છે, બરાબર.
ઉનાળો બગાડી, વરસાળો બગાડી ને આ ફેરે વરહાળો બગાડી.
હમ. આ જ્યાં ઉનાળાની વાત કરો, ઉનાળા જો બાજરી પડી હતી અને અમુક લોકોએ મગફળી વાવી હતી અને તાર વરસાદ પડ્યો તારે ઘણા ખરા લોકો નુકસાન આવ્યું છે.
તારે બગાડીને રમણ ભમણ કરીને મેલ્યું.
હા, અને એ નુકસાનમાંથી તો હજી ખેડૂત ઊભો નથી થયો અને ફેરા બીજું નુકસાન આવ્યું.
અત્યારે બગાડીને નાશ મેલ્યો. બીજી ડબલ આલ્યું ને.
હા
તો સરકારને શું આ લોન ભરવાના હતા?
હા, અને આ સરકાર પાસે
લોનો કરી કરીને તો વાવેતર કરે હોય ને.
અમુકોને હપ્તા લીધેલા હોય છે, અમુકોને પેઢીએથી પૈસા લાયેલા હોય છે બિયારણના. હવે અત્યારે આ બિયારણના પૈસા, અરે ભાઈ, પૈસાનું વળતર થાય એવું નથી, બોલો તો. હવે વરસાદ પડ્યો છે, મગફળી એક ભાગ ફરી બીજો ભાગ ફરશે એટલે મગફળી સારી બગડશે અને દોણય બગડશે અને એના પછી કોઈ ભાવે નહીં આવવાનો.
ના થાય. પછી મગફળી હજી હજી રહી જાય તો સારું છે ને, વરસ વરસ કરશે તો ફેરથી હતી એ કશું હાથમાં નહીં આવે.
નહીં, આ વાત સાચી છે.
બધું ધૂળમાં છે, એ ધૂળમાં જ જવાનું.
તમારે તમે કોરે કોરે લઈ રહ્યા હતા મગફળી?
અમે તો કોરે કોરે લઈ ગયા.
એવું એમ? સારું. બટાકા નતા વાયા પર ને આકલા થઈ?
ના, બટાકા નહીં વાવ્યો. બટાકા પહેલી તારીખ પછી લાવવાનું ચાલુ કરવું.
હા, એટલે થોડું વાતાવરણ બીજું જોજો વરસાદનું, બરાબર છે? વાતાવરણ જોઈ અને પછી વાવેતર કરજો, બરાબર?
આગળ છે, હજી આગળ પૂરી થઈ રહે એના પછી વાવેતરનું કરવું છે.
બરાબર નથી, વાત સાચી.
એટલી ઘડા કોઈ કરવું નથી.
જો
આ બીજાને મગફળી પડી છે, એ પછી થોડા ટેકો કરી કરીને ભાઈને લેવરાવાનું કરવું છે.
હા, આપણે જે બને ટેકો કરી નાખવાનો એમ.
ટેકો કરી
હા, થોડા તો વરસાદ તો શું હતો ને બધાને બગાડશો તો બરાબર છે.
હમ
એમાં તો હવે આપણા હાથની તો વાત છે નહીં, પણ વાત આપણે છે કે ધુડાભાઈને મગફળી કાઢેલ પડી હતી અને શું છે વરસાદ મળી હતી ને વાત.
ના, હવે મને એ તો વાત મળી.
હવે એમાં એવું છે કે ધૂળોભાઈ, મેં હમણાં વાત સાંભળી કે ધૂળોભાઈ કહેતા હતા કે ભાઈ ભાજ્યા નહીં કે મજૂર લેતા આય. પણ હાલમાં તો તમને ખબર છે કે મજૂરી ચોય મજૂર નથી.
તો મજૂર મળતા જ ને.
લેહડો, એના સમાચાર તો લેતા આવા.
હેડો લેતા હતા.
લેહડો. લેહડો, પર ખાટલો ઊભો કરો તો પર મૂકો, ઊભો કરો, પર પર પર. હેડો, સમાચાર લઈ અને આવા. હો યાર, હાલતા આવા, બીજું તો શું હે?
બે શબ્દ કહેતા હોય.
એ રડે ને કાળજું બળે, એ ઈ તો જેને ઘા વાગ્યા એને ખબર પડે.
આ શના ઘા વાગ્યા તને?
અરે રઘુભાઈ, અલ્યા મને તો નહીં વાગ્યા, પણ આ મગફળી પલળી એને ઘા વાગ્યા છે કોડિયાના.
શના ઘા વાગ્યા છે? અરે એ તો આપડા માથે ઓઢી ઓઢી રોવેલા છે, પણ તમે યાર તો હરખ મારી ગોળા છો.
ઓલા ઓલા ધુડાબાને ઘા વાગ્યા છે ને ભાજ્યાને વાગ્યા છે ને ઘામાં આપણે જવું છે મેઠું ભભરાવા. અને મારું નામ કમો, હું ચેનારું હમો.
મુએ તાન રઘુ રોકડ્યો, મુએ ના હારું ચોય હમો.
હડો તારે આપણે જ ધુડાબાના ભાજ્યા પાસે.
લે હાડો તારે મોય હળકા આમ થોડું જીરે.
હાવ જી રેડી ના આવતા રહો. આપણે હવે જવું છે ધુડાબાના ભાજ્યા પાસે.
હા હા.
અને ધુડાબાના ભાજ્ય કાળુભાઈ છે અને એને મગફળી પલળી ગઈ છે, એટલે આપણે અહીંયાને થોડુંક ધડમ ધડા કરાઈને આવારા.
હોવે. હા. આમ તો ધડમ ધડા પાછું હશે જ, પાછું બગાડી બેઠા હશે એટલે.
હાવ અને આમ તે કાળુભાઈ પાછા પાવર ના ભરેલા કે, એટલે આપણું તરત મોની જાય.
હોવે. હમ.
એટલે કાળુભાઈ થોડાક સડાઈને આવરા તે અમે ધૂળો બેરે કોઈ હારા નહીં, પાછા પાવર માં આવી ગયા છે.
હા. થોડો બાતો લે એ તો હવે બધું જમશે, બધું સમજ્યા જેવું છે એને.
અને એ પાછા પાવર માં આવી ગયા છે.
હોવે, અમારે જ કે બધું અમારે જ છે એમ.
એટલે એમ તો અને આપડા ભાગ્યાને જેવું કર્યું ખબર, બધાની ઓટોમેટિક થી મગફળી કઢાઈ અને અહીંયાના તો ઉખડાઈ અને નખે ઉકળી ગયા છે કાળુભાઈ તો તમે જોજો ખાલી.
હા હા. હાથી કરીને તો બસ જોડા બાંધ પર આવું જ થાય કે બસ બગડે જ કે આવું જ ના કરે.
તો અને ધોળાબાન પાલડી ગયું ને તો હું તો ભગવાનના ઘર સુધી રાજી.
હા. એટલે વાહ ભાઈ વાહ, મુજે રાજી તમારા ભો એને પછી એવું ના કરો રાય.
સો પલળી એટલો રાજી ને, ખૂબ રાજી. પલળી ગયું ઈ સારું કર્યું. આ તેલ ઘટાવે ને તો ખારું દવ શોખ આવતું.
<laughs> સાચી વાત છે.
આપણે છે કોઈ દાડો રોટલો ખવડાયો ડોળ વગરનો?
હોવે હોવે.
હે, ડોળ વગરનો ખાવાનું કેતા ના ચા.
સાચી વાત છે.
હું આવડો મોટો છું, હજી ચા નહીં પાલ્યો. બોલ ધુડાબાની.
હે. હા, એવા નહીં ને.
એટલે આ ખાવ ફેલ ગયા છે એના ડોહા ને.
બસ તો તેમાં તાણી એને બધું બગડ્યું છે કોણ.
પણ આપણે હવે ભાગ્યને રેવા નહીં જીવાનું છો મત્તા એકલા પાથરા ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
ભાજ્યા ના આપી તમે શીખવાડે હળો ને તમે ખાલી.
હમણાં કાળું ભાઈ ચડે બાટે બાટ.
હમ.
એટલે આપણે છે ને ધુડાબાને એકલા મથાડવા ખબર પડે કે ચમ ચમ થાય છે.
હમ. હા.
વરહાદી તો કર્યા વાળી કરી છે. ચાર ચાર વખત પાથરા ફેરી રહ્યો તોય ઠેસરે ઘટાવે એવી નહીં છે. અને ધુડાભાઈને તો એમ હશે કે આ કોઈ કરતો જ નહીં અને કે મજૂરે નહીં લાવતો. મજૂર લાવો જોઈએ હાથના ઘડવા તો એને એમ હશે કે કોઈ કરતો નહીં આ તો. અને ઘરના બધા જાયણી મારવા જશે. કરવું તો કરવું શું?
હવે શું કરવું?
ભાઈ.
હા, આવો.
કેમ છો?
અમે ઠીક છે, પણ તમે કેમ આવ્યા છો?
કેમ તમે મંદા મંદા બેઠા છો?
મંદા સદ.
હે?
હા.
કેમ? હા, બીજો સડે.
નહીં, કોઈ નહીં પીવું.
હે?
નહીં પીવું.
હા, બીજો સડે લોટો હોય રાખો.
ના રે ના, તો પાણી પીવું છું કે એટલે કીધું બેહીને પીવું.
મેં કીધું વળી મગફળી પલળી ગઈ, દમ બીજો સડતો હોય તો.
પલળી છે, આપણા હાથમાં કોઈ છે?
આપણા હાથમાં જ નહીં, પણ હું તમને થોડુંક વાત કેવા આવ્યો હતો.
કો.
મગફળી તો પલળી ગઈ.
હવે તો પલળી ગઈ, આપણા હાથમાં થોડું છે.
તમે તો પડ્યા છો ચીવામ જઈ.
ચમ?
ધુડા તમે જે ગામમાં કોઈ ભાગ જ ના આલ્યો જઈને ધુડાબાની એ ખોટ ના એ જ પડ્યા તમે.
ચમ રેડી છે તો?
થોડા બેસો.
શું તગારું રેડી છે?
તો
શું રેડી છે? તો તો પલળી ના હોત તમારે મગફળી. શું કેવું રાખું ભાઈ?
શું કે છે?
હે કે ધૂળો બહાર રેડી છે. રેડી હોત તો પલળી હોત, રેડી હોત તો મગફળી પલળે.
તો આટલી ઘણા તમારે છે તો નવરો થઈ ગયું હોત.
ઓલા પક્કો ભાઈ, સાગરભાઈ કોરી કોરી મગફળી લઈ
એ લઈ રહ્યા છે તો નવરા કઈ ક્યાં બેઠા છે? સુખ શાંતિ.
સુખ શાંતિ. હમણાં ગયા તા આપી તાર જ્યાં ઊંઘ્યા હતા.
હા.
આન કે અમાર તો કે ભાગ્યો મળ્યો છે કે જબર.
તાર પાસે.
આ વાયન થા.
દુબળા દુબળા દેખાય જાણે.
એ, આમ રાખો, આ જોજો, હાથથી ઉખડાય છે, હાથથી હાથથી મગફળી ઉખડાય.
પણ અમારે મોડી વાઈ હતી કે?
એટલે શું મોડી વાઈ હતી? તમારે તો નર કાઢી ગયા એમ કહો.
મોડી વાઈ
અમે હારા છો એ તમને સલાહ આલવા આયા છો ને. હવે હું તો કહું પલળેલા કોઈ હાથમાં ના આવે, તેલે ખારું દવ થઈ ગયું અને ધુડાબાન હોમાં થઈને નીકળી જ જો.
હા, ના ના ભાઈ, ના ના ભાઈ, કે તો થાય, આનો કોઈ રાસ્તો તો હશે કે?
રાતો તો હું રાતો તો ના લઈને આવો તમે આટલી ઘણા બેઠા હોત આવે એટલે આમ મોટું ઉતારી.
જો તો અમે ઘણી વાર બે તમે રાસ્તો કાઢજો.
હા, વિચારજો હવે.
ના ના, રાસ્તો કાઢો, અમે ઘણી વાર મળવા થઈ તો તમને શરમ આવતી હોય.
એમ તો નીકળે ના.
તો અરે રસ્તો કાઢવા વાળા તો જતા રહ્યા.
નીકળશે, નીકળશે.
રસ્તો કાઢવા વાળા ઘંટિયા જેટલા આજથી જેટલા વર્ષોથી રસ્તા કાઢે છે, ધુડાબા આગળ તો જેટલા જતા રહ્યા.
દોહક જતા છે.
તમારે તમે કાળો હાપે આડો ના ઉતર્યો, ધુડાબા ની એ ભાગ રાખવા આયા.
ધોળાબાની ખરી યાર.
આ મગફળી કોઈ ધોળાભાઈ હાથે જઈને પવાડી?
હવે
રોજ જો કે
એના હાથમાં રાત છે.
ઓટોમેટિક થી કાઢી હોત ને તો તમે વહેલા લઈ જાવ.
તો તમારે પલળી ના હોત, બગડી ના
હા, પલળી ના હોત. હમણાં મોર મરતી શું કીધું, પાકા ભાઈને ને સાગર ભાઈને ઓટોમેટિક થી કાઢી તો એ લઈ જાય.
તમારે
એમાં કેવું હોય, ઓટોમેટિક માં કેવું હોય, ઓટોમેટિક કાઢીને જતું રે, આપડે ખચીરી ખચીરી પાછા કરવાનું હોય.
કરવા નહીં તો ચીડ.
અમે તો કોમ કરતા નહીં, બગ બગાડ ફરે, પણ બાકી હોર બધી રાખે.
હા.
તમારે છે ને ઓટોમેટિક લાવ્યો હોત ને તમે આ તો શું મન તો શું, પણ રઘુભાઈ ને પૂછી જુઓ. એટલે રઘુભાઈ ઓટોમેટિક માં કેટલી ઉતવાલ થાય?
એ તો તમારે બે દાડા નું શેતર નવરું હું ધુડાભાઈ તમારો ધોળો કર્યો.
નવરું થઈ ગયું. દોરડો કર્યો છે. ધૂળો બા તો તમારે ખાય નહીં, ખાવા જઈએ નહીં. અને અહીંયા તો પાવ સારે આવે ને તો ઈયન ભેવ ખાઈ રદો વળે. ઈયન શું જાહે? તમારે તો હવે 2-5 રૂપિયા ભાગમાં આવો જ ને ઈએ તમે તો ખોયા.
તમે હાલ ઘેર બેઠા છો ને, હમણાં ખેતરમાં નહીં પાડે ને ધુડાબા હમણાં ધોતિયું સાડામાં સાડામાં આવતા
હમણાં કાળો ઘા આવશે, કાળો ભાઈ હેડજો હેડજો, કાળો ભાઈ આજ પાથરા આમ કરશે એટલે કાલ ફેર વળશે, એટલે ઓમ ફેર ઓમ કરાવશે, એમ કરે એમ ને કરે એમ તમારી જિંદગી જતી રહે.
મગફળું હેડી જાય, જિંદગી હેડી જાય.
જિંદગી તમારી હળી ગઈ, ધૂળ પડી ધૂળ. અને સાગરભાઈ પકોભાઈ જીવાય ખડા તાડા કરી
પેલે કઈ ઘટાઈ નું છે.
ઓટોમેટિક થી ઘટાઈ નાખી. અને મારે તો આવો ભાગીદાર રાખ્યો હોય ને તો હું તો પગ આમ પસાડીને ચેવી રીતે રીસી પણ કાળ ઝાડ થઈ જાય. તમે તો એટલે રીહે ચડતી નહીં આવું કરે તો.
હવે મને ખબર પડી
તો
હવે
હાથે કરી માજુ છે એની.
એટલે હાસી કરીને એટલે
તમે માજ્યું છે હાસી કરીને.
અહીં મી માજુ
ભાઈ અમાર કેવું માનશો સુખી થા, ના કે જિંદગી દુઃખ જ છે તમારે તો. જો
હવે ખેતરમાં પગે નહીં મેલવું.
તો
તમારું સારું વિચાર તો ઓટોમેટિક કઈ ના કઢાવત પરો.
આમી એટલે આપી જવા આ કીધું કાળુ ભાઈ બાપડા દઈ.
ના ના, હારું હારું.
હાલો થોડી ખારી.
હારું કર્યું.
અમાર બાનું જ નકશું જાતું મગફળી તમારી પલળતી હતી. હે પણ ધૂળો બા આવી ને કઈ જીવાનું માર ભાગ રાખવો જ નહીં.
હવે આ બાજુ યાર.
હવે આવતા નથી ખેતરમાં ઓટો મારીને નહીં ભાઈ ને હમણાં એક કી પાણીમાં આવતા હશે.
અને તમારે એમ જ કહેવાનું ગાયો સરાવ ભાઈ.
બસ માલ મગફળી તો દોણો જોતો નહીં એમ કહેવાનું.
અને મારી મજૂરી આજથી મોડી શેડે મોડી આ પાથરા ફેરવ્યા, મી પાયો ખાતર નાખ્યું, બધી મજૂરી આવી માર ભાગ જોતો જ નહીં. તો તમારે હોમી મજૂરી વધારે આવશે ભાગ કરતા.
એ હાચી વાત.
હે સમજો એટલે હા
ભાઈ ખેતરમાં મગફળી બગડેલી છે ને તમે આ બે રોમ રેકડા જોડે વાતું કરો રાખો.
મગફળી બગડે તેમાં હું કરું?
એટલે ભાઈ તમને ભાગ આલ્યો છે એ દાડે રોતા હતા કે મારે પૈસાની જરૂર છે, તમે ચોથા ભાગે ભાગ આલ્યો છે.
ચાર વખત પાથરા ફેરવી ગયો.
તો હવે કોઈ કરવું જ નહીં. ચાર વખત પાથરા ફેરવે એટલે હવે કોઈ કરવાનું જ નહીં.
તો ઉકાળ એટલે કાઢશે પડે.
અને આ બે ચેમ આયા હતા હોય?
તો અમારા લેવા આયા.
એટલે ઓયના હમાસારમાં તો ચેટલા એવા ચમચમે થઈ ગયો આખા ગામમાં હોય હમાસાર જે જે આલ્યા નહીં એ તો આમ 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 દેતવા મેલ્યો છે.
અમે કોઈ ખોટા હમાસા નહીં હાલતા.
અલા કાળો
ગામની ખબર છે કે તમે બે જણા જેવા હમાસાર લઈને ફરો છો.
અમે તો બધા રેડી જ છે.
મારે કોઈ કહેવાની
અમે કદી ખોટું નહીં વિચારતા.
આપી હાલ શું કીધું? કીધું ધૂળો બા તો અમે ઓઢિયાના પાથરી અમન તો એમ જ કેતા હતા ને, અમે એમ જ કેતા ધૂળો બા તો કેવા માણસ.
તમારા મોઢે કોઈ દાડો કજી કોઈને તમે હારી સલાહ આલી છે?
આ તો મોની નહીં એટલે મને થોડી સડી જાય છે, પણ હવે ધૂળાબા કેવું છું નકર ગામમાં આજ દાડા સુધી કોઈનું ખમ્યું જ નહીં
છે રહેવા ગયો તમે તો અમે બધે હળગાવતા જ ફરો છો. લે હેડો તમે ખેતરમાં હેડો.
નથી જવું ખેતરમાં.
ના તો.
એટલે નહીં જાવું નહીં, પેલું મોય 2-2.5 લાખ રૂપિયાનું ખર્ચ કરેલું છે, નથી જાવું એમ કેમ ચાલે?
એ તો બધું હળી ગયું ખેતરમાં.
પણ એ તો હુકા એટલે કરશે ભરું,
એટલે આ નેસે ઉજેવ સડે છે,
એ તો ફેરવશે પણ
એટલે આ ફેરવશે એમ ના ચાલે. તમે હેડો.
કમાવાના છે.
નહીં,
મજૂર બજૂર તો કોઈ કરતા છો નહીં પાછા.
હું મજૂર નહીં કરતા, નહીં ભાડતા તમે.
તાર ચાર કર્યા છે, ચાર કર્યા મજૂર તમે?
કેટલી વખત મજૂર થી ફેરાઈએ પાથરા,
હજી એકે વખત મજૂર કર્યું નહીં. અમે ખેતરમાં કોઈ બીજે જતા રહો?
એ તો તમને એવું લાગે,
એવું લાગે નહીં, લાગે છે એવું?
એવું લાગે ને કે કેટલી વખત મજૂરી થી પાથરા ફેરવરાય છે. ચાર વખત કોઈ કેટલી જમીન છે તમારે? મેં એકલો ફેરવી કોઈ વખત ચાર વખત.
તમે શું ધુળાબા બાપડા લોહી પીજો છો યાર, મેં આયા કરે.
એટલે તમે બે દાડા જોન ના હમણાં લાપતાય ન શું તમને તો બેન
કોઈ નહીં કાળો ભાઈ મગફળી બધું હળી પૂરું મોય, કોઈ નહીં ખેતરમાં.
હજી આ હિયારી મને કોઈ દાડો હોમો નહીં છો.
આ આવા આવા છો ને તાર તો હળી ગયું તમારે.
તાણે કોઈ વાજી રહો ને તો બે દોડાઈ નહીં પાડે કોઈ નહીં.
અમે હા પાટકો લઈને ભીખ માગીએ પાઠે નહીં પડે હોય ને વાજી રહ્યા તો.
આ હારી છે હાલતા તમે.
હોય તો અરે આટલી ઘડા કાળો ભાઈ શું કીધું?
હેડો હવે મારે બે તમારે છોડવી પડે ને પેલા.
ગતું જાતા નહીં, બે સોળે નહીં, ચાર આવી ગયો હોમી.
આજથી મોડી
સાચી વાત છે.
શું કેવું?
રેડી
મારી જે મજૂરી સી હોય એ મને આલો રહી, મારે ભાગ આજે નહીં રાખો કાલે નહીં.
બસ વાહ રે બંકા વાહ.
બરાબર ના પાડો, સાચી વાત કરતા હોય. હવે મગજમાં ઉતર્યું કોઈ.
હા ખરો.
તમારો ને મારો સંબંધ આજથી કટ.
એના પેલું બગડેલું છે ધોન એ લ્યોરું અને એમાં ભાગ આવશે અને કોક વળતર થશે.
અમે એમાં કોઈ વધુ નહીં, બધું હળી ગયું છે.
અને આ
હું લો એમાંથી, હું
નથી
એ હાડી ગયું કોઈ, એ હાડી ગયું એ કોઈ મારા હાથની વાત છે?
લો એમાંથી પણ
આલા પણ કાળો ભાઈ કોક તેલ એ કોક તેલ કઢાઈને પ્યાન ખવડાવજો બરોબર.
એ તો કોઈ તમારે મારે એકલા ને ચે હાડ્યું છે?
એ પાછું તમે કોઈ એવું નહીં રે ખારું દઉં ને
કાઢવું.
એટલે તમે બે દાડા રાજો ના કે હમણાં તમારે પડશે ખોટી.
અમે શું કરે? અમારે હારું પલાળી છે? અમાર તો એન સુખ શાંતિ, અમે તો કાળો ભાઈ હમી જ કરશો તો યાર તમે તો વાદ ઉપર આયા, આવજો રા ખબર પડે. આજ તો મોરે મોરો.
તો પછી પણ અમે કોઈ કમ નહીં પાછા આવો ને હાડો તારે.
હા અમે તાર
તમે બોય સડે આવશો અમે બોય સડે આવશો હોવા.
હું હે ને ઝઘડો કરવા નહીં આવ્યો, તમને કહું કરું.
તમાર મને અમે બોલ્યા ના એટલી ગળા કે ઓમ છે આવો રા હેડો.
મારે ધોન પડ્યું છે, મારે સુખ શાંતિ ધોન લેવું છે, ઝઘડો નથી કરવો.
એટલે ધોન પડ્યું ને તો એ તો હવે હળી ગયું ગાય સરા ભાઈ બાપડા શું કરે હેરાન કરો ગાય જેવો છે.
લે હેડો તમે
કીધું ના, ભાગ છૂટો.
બસ
ફાટી ગયો હાડો ભાઈ.
તમારા જે પૈસા છે ને આલો રલાવો.
પાક છૂટો. ઘોડો કોઢવાલમાં નકે રણમાં જાતો પૂરું એવું જ હોય.
મારી મજૂરી લાવો, મારી મજૂરી લાવો.
મજૂરી કાપો પડે ને બીજા આલો રલાવો.
મજૂરી કરી
શેના ઉભા ઉભા શેના
હોમાં લેવાનું થઈ ગઈ
ગણો મારી
ઉભા શેના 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 પૈસા માંગો?
તમે પૈસા આલેલા છે તને લાખ રૂપિયા.
કેટલા આલ્યા?
ભાઈ, મજૂરી નહીં કરી ખેતરમાં
એટલે લાખ રૂપિયા આલ્યા ભાઈ મજૂર નહીં કરી?
હા પણ મજૂરી તો કરી, પણ ઈ પડ્યું બધું ખેતરમાં ધોન તો
જેટલી મજૂરી
અલ્યા
લેવું પડે કે.
ખેતરમાં કોઈ છે જ નહીં, બધું હાડી પડ્યું ને.
પૈસા ના અલ્યા ઉભા ઉભા હવે કી પૈસા આલા.
હા
આ મેશો એ તમારા હમણાં સરકારમાં મોજી નાખશે લઈ લેજો વાવજો પડા હે.
લઈ લેજો રે, સરકાર આલે લેજો રે.
હવે સરકારમાં મોદી અમાર તો નાખે છે કે તમે
હા
સરકાર આવે કે બધા બગડી નહીં આવે
કીધું એટલે નાખશે ને.
પાક નિષ્ફળ ને નાખશે લઈ લેજો ભાજ્યાના વાળી નાખજો.
હોય
ભાજ્યા કોણ બરોબર પાક નિષ્ફળ થાય તો ચેમ
ઘરનો
ના, એ કોઈ કેવું નહીં, એ કોઈ કેવું નહીં.
સરકાર આયા છો ના આલતા રૂપિયો તમે હું તમને કહું.
હોય
કોઈ લેવાનું થતું નથી.
લે હેડ તો તમે.
ગતુંય નહીં, ગતુંય નહીં.
એટલે આ તો હાય હાય હોમાં કાળો ભાઈ
હું હોમો છો?
વાત થાય.
હું હોમો છો? મારો હાથ.
ધુડાબાન ભમાઈ નાખવા અમે બેઠા, તમે ત્યાં ચિંતા મત કરો લગી.
આ પાળો બરો.
આ યો, આ દો.
આ પડશે ને તો રાત
આ દો, આ. ત્રણ ગોટે ત્રણ ગોટે બખા.
પડશે પાછો.
કાળો ભાઈ બીવાતા છે જ નહીં
લેવું નહીં
નથી લેવું. આ કીધું ના ભાગ છૂટો એટલે છૂટો.
છૂટો એટલે બગાડ્યું છે મારે.
છૂટો એટલે છૂટો.
હવે આ ગરીબ
હે? છૂટું થાય? હે?
આ એક રૂપિયો પડી ગયો ખીજામથી. તો કાળો ભાઈ તમારો રૂપિયો પડી ગયો ખીજામથી. આ એક રૂપિયો.
શું ગોળ આ બે રોમ રેગણા ઈ હોય તો એવી ચાવી.
ના, ના. આ પણ આ જો કે ગરીબ ઉપર જેટલું તૂટી જાય એટલું જોર કરે.
અલ્યા, ઉભા રહો, ઉભા રહો. મારી વાત ઉભા રહો, ઉભા રહો.
જો લે જો.
અલ્યા ધોળાબા વાત ઉભરો લ્યા.
અરે એક બે ત્રણ નહીં ભરો.
વાત બરો લ્યા, પછી મારી વાત
અલા ઝઘડો કઈ નહીં કરાયો?
મારી વાત ઝઘડો કરે.
આર્યન બે જણા.
રેગણા.
અલ્યા ઉભા રહો, બખાડા મેલો એટલે આ તો વાત જ વાપરતા નહીં યાર.
હાસુ કીધું એની હાસુ. બે બે વન છો ને ચાર પેલી વન છો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
તમારે વાત કરો છો? હું તમને કહું વાત સાંભળો. તમે લ્યા મગફળી કોરી લીધી કે ના લીધી? લીધી.
તમારે
સાગરભાઈ, તમે કોરી લીધી કે ના લીધી?
ઓટોમેટિક
ઓટોમેટિક તમે ઓટોમેટિક થી કઢાઈ કે ના કઢાઈ?
ના.
તો શેને કઢાઈ?
અમે સાદી.
સાદી કેમ કેમ એટલે શું સાદી?
આપણે પેલી સાદી નહીં આવતી કાઢવાની દાંતેડી, એનાથી ઘટાઈને અમે ખચે નહીં પણ અમારે અભળો, એ તમે એવા ખોટા હલારા મત કરો. અભળો, અમારે 15 દાડા પેલી મગફળી વાવી હતી.
અલ્યા.
અને 15 દાડા ચેડ વાવી હતી. અલ્યા, તમને શરમ આવે કે નથી આવતી?
પણ દાડે અલ્યા કોઈ નહીં બાપડાને આ તો ગરીબની હેરાન કરી રહ્યા છે, બીજું કોઈ નહીં.
ભાગ્યવશમાં તમે આવી રીતના અલ્યા, બે બે ભરો કે વારે બે બે ભરો કે યાર.
એટલે મને કાળ સડે છે. હું એને હમણાં વધારે છોડ્યો ખોટું, હમણાં 108 બોલાવવું પડશે હોય એના હારું.
ઓ 208 બોલાઈ ગયો તો ના બી હતા. આઈ જા તો ખબર પડે.
અલ્યા હો, અલ્યા હો,
આઈ જા તો. 208 અલ્યા વાયન મો હમણાં વાયન અડતો નહીં.
અલ્યા તમે જોન લ્યા, તમે
મો આ કંઢા છે ને એટલે ના તો પાછા ગાડી આખું
અલ્યા,
તમે મર્યાદા રાખું છું ના કે તમે નાખો હાલ તરત.
આ તો ના રાહુલ રોડ કરે છે.
અલ્યા તમારથી કોઈ શેચો પાપડ મગફળું ના, અલ્યા મગફળું નહીં લઈ તમે શું કરશો?
પડ્યો પડ્યો.
મગફળું તમે લઈ નહીં કીધે.
પડ્યો ભાગ્યો પડ્યો.
એટલે મગફળું લેવાની સત્તા નહીં ને.
અમે
તમાર
ઓટોમેટિક ને ઓટોમેટિક ને કોઈ નવરા
તમાર કોઈ નહીં. જઈને ગાય સરા ભરી દો.
ઓવે.
તમારથી કોઈ શેચો પાપડ ભાગતો નહીં, જોર કરવા આયા.
કોઈ ના થાય.
ના, કોઈ ના વળે. ના કે ભાજીને ભૂકો કઈ નાખ્યું. અને હવે
થોડો સડી ગયો તો હું.
અલ્યા રોમ રેગડું કોઈ નડ્યા તો ગામમાં બીજે તે નડતા નહીં હેડો.
મન તો વાટી ભેગા થતા જ નહીં.
ઈયન જેવા જ જો.
મોના બે હો ને.
ના કે જીવતા ગાળી નાખ્યું મોય.
ઈયન વાજે સડી ગયા છે તમે તો. બે તો તમે.
બે બે.
મો મોસો લાવો બે.
અરે સાગર, પેલો બોસો લાવજો.
અમે ભાજિયાના ઘરે આયેલા છે ને તો પાછો અમે મોસો લાવશે. એ તો ઉભા નહીં થાય.
ના, આ તો એમ નથી, આ તો પેલાનો પાવર આવ્યો કે ભાઈ.
શેઠ રહ્યા છે.
પેલા ભાઈનો પાવર આવ્યો કે પેલા બે નતા આયા?
એનો
સડી જાય ને વાજી એમ?
એની વાત જ એવી કરી હતી કે
એટલે વાતો તો કોઈ બી ગમે તેવી કરે, પણ આપણે આપણું વિચારવું પડે.
એને હું કીધું ખબર હે કે તમારે મગફળી ચમ પલળી ખબર છે કે એને ઓટોમેટિક થી કઢાઈ હતી ને તમે હાથથી કાઢી હતી.
એટલે અમે ભયા ખાધી દાંતડી અમે કાઢી છે અને અમે ખચેરી છે, પણ અમારે શું 15 દાડા પેલી ભાઈ એટલે 4-5 દાડા ચેડ હતી.
અને એને એવું કીધું ખબર કે એને તો હાથે કઈ પલાળી છે મગફળી.
એટલે પકા ભાઈ, હવે એ બે જણા આ રઘુ અને આ ભાઈ કમો આપણા ગામમાં ચેવા છે.
એટલે એક નંબર ની ઉબેટું છે ગામમાં યાર, ગમે
જોન તો વાદ હળગાવતા ફરે.
વાદનો મોકો ખાલી મળવો જોઈએ તો તમારે બે વાતો અભોરી અને તમારે તરત તમારે વાત ચાલુ તમારે ઘરે.
અને તમે આયા રા અહીંયા વાત કે ભાગ તો હે આમ સાજ કરી માર તો ભાગ નહીં રાખવો.
તમે આયા એને વાત આમ. આ એટલે હમણાં વળી ઓમ ડેડ કાકુડ સાચી કરી ઓમ ધોકાને ઉડી. એટલે આ એ ભાઈ ભલા આદમી સારું લાગતું છે એવી રીતના યાર. લાવ.
હવે પાચેલું ધોન પડી
પાણી પીને કાળ મારો કાળુ ભાઈ.
હે, આ પાચેલું ધોન પડી દેવું એમાં મારો કોઈ વોક?
તમારા કોઈ વોક નથી ભાઈ, નથી પાવ તમને ગમે લાગે પણ પાવ ભાગ્યા ને એમાં વોક નથી.
ના ના, પણ હું એમ નહીં કે ભાજ્યાના વોક નહીં, પણ આ તો ભાઈ સુખ શાંતિ અહીં ઘરે હુર્યા છે.
એટલે કાળમાં કાળમાં આવે છે.
આપણે મોન્યું કે ધોન પલડ્યું, પણ એમાં આપણે હવે પલડ્યું છે, મહેનત કરવી.
પણ હું તરત જ ખેતરમાંથી આવ્યો તો.
વાત તમારી હાસી હોભળો ધુડાભાઈ કે તમારે એકલા તો નથી બગડ્યું, મગફળી તો ઘણા જણાને ઘણ ખરાને બગડી છે, બરાબર. એમ કોઈ ભાગ્યાનો વોક નથી, નથી કોઈ ઘર ધણી.
ના ના, એ તો સારું છે.
આ વરસાદ હવે કમેળો વરસાદ પડ્યો, એમાં કોઈ પણ કોઈ જો મોણાના હાથમાં વાત હોય તો અલગ વાત છે, પણ આ તો ભગવાનના હાથની વાત છે.
વાત સાચી છે કે આ તો ભગવાનના હાથની વાત છે.
એટલે હું શું કહું ભાઈ, કોઈની વાતમાં આવો મત. મજૂર થાય તો ચાર મજૂર કરો, બરાબર છે. ન થાય તો પછી અમે બે જણા અમે સાગરભાઈ છે, બરાબર, અમે આવારા ટેકો કરવા, બરાબર.
અમારે જેવાન કેવો તો ટેકો કરવા આવી.
અમારો કામ પટી ગયું છે, અમે આવારા બે જણા ટેકો કરવા, બરાબર. મજૂર ન મળતા ભાઈ, બરાબર. જોડા ભાઈ, બીજું શું થાય કહો?
હવે વાત સાચી.
અને પછી ગરદણી મત છે, કોઈ ગરદણી નથી મત એવો નહીં, એને ખબર પડે છે કે ભાઈ મજૂર નથી મળતા.
અલ્યા ભાઈ, હું તો મગફળી લેવરાઈ છે, મારો જીવ જોણે છે. કોમ તમે જોવો ને તો આ ટ્રેક્ટર વાળાને ફોન કરી કરીને થાચ્યા, કોઈ હાજર નહીં. શું કે બધાને એક હાથું લેવાનું આવી ગયું.
સીઝન આવી.
હવે
ભાઈ મુકા માથે વરસાદ તો સૌને ઉતવાલ તો હોય ને યાર.
અને એમાંય પેલા બે જણા કેવું શીખવાડીને ગયા, કાળુ ભાઈ કે ઓટોમેટિક નતું લાવ્યું. એટલે મળવું તો જોઈએ કે શેનું લાકડાનું ઘડીને લાવવાનું.
એટલે પણ અમે અમારા હાથ જાતે અમે નતું કાઢ્યું.
તો આજ કે હોય કે તમે આમ કર્યું.
કઢાઈ હતી ને.
એટલે આ યાર પોપટ જેવા સડી ગયો
કોકના અવાજે
તારે?
તાણે યાર આવો ભાગ્યો મળ્યો તમને, આવો હિયારી મળ્યો ને તમને યાર શરમ આવી જાય આવું આવું કહેતે.
તમે લડાઈને પડશે શું ઉપાડ લીધેલું?
લ્યો, તમે કીધું મારે નથી રાખો, બરાબર છે. તો બધા ઘર ધણીનો 3 લાખ નું 2, 2.5, 3 લાખ નો ખર્ચો કર્યો, એનું શું?
એનું શું?
હા, તો મેં મજૂરી કરી એક ખેતરમાં.
હા, પણ મજૂરી કરી, પણ ઈ તો હજુ મોય પડ્યું છે કે
પણ હજી મોય પડ્યું છે કે ઈ જો તમે કાઢશો વેચશો તાર પૈસા ભાળશો કે, પણ હાલ તો એ ધણી એના ઘરના કાઢ્યા કે, અને પછી તમને ઉપાડ આલ્યો પાછા 1000 રૂપિયા નતો આલ્યો.
પાછા નહીં, લાખ આલેલા છે.
ના, એક તો પાછા મને વાપરી જવાની ડોશી ખબર છે, આ બે જણા કોક ખાવા ખાતા હતા ને.
કરલા હારું લડણ હતી.
ના, ઓ કરતા હાલ લડણ ખબર છે અરે કોક વાત અમને વાત અમને શું કર્યું તો પછી ડોશી નતો સોરી પર વાટલું કરમ ન ટોકાયા.
એ તો વિહરાઈ ગયું છે.
50,000 તો એટલે તમારે તો ઈ તમારે યાદ રાખવું પડે, એવા ગણ તો ન ભૂલાય.
બધું કહેવાનું
કેવું પડે જેમ યાર તો હા.
બધું કહેવાનું
હોય છે, કોઈ બહાર ના છે, બધા ઘરના જ છે કે કોઈ મહેમાન આગળ તમને હમણાં સાવા કર્યા હોય તો તો બરાબર છે.
આ પેલા બે જણા ના ના, હમણાં પેલા બે રોમ રેગણા એની વાત આમ છોડી ગયા, અમે વાત કહો ગમતું નથી.
જે હાસુ કોઈ ગમતું નથી. એટલે હવે વાપરો સુખ શાંતિ મગફળી લ્યો અને પછી તમારે ન રહેવું હોય
આપણો
ના ના, હવે
ભગવાન ના કરો છૂટા.
છૂટા વાત સાચી છે.
હે?
તમારો ઉપાડ વળી જાય એટલે ભાઈ છૂટા.
અને લેવું દેવું તો એ તો હવ ને હોય જ છે.
25 રૂપિયા રે તમે જગ બીજો ભાગ રાખો એ ઉપાડ હાલ દોરા તો તમારે ન રહેવું હોય તો. પણ આજે જે વાયેલું છે, જે પડ્યું ખેતરમાં એ તો હવે લ્યો, લેવું પડે.
હા જો.
અને હવે પાથરા થઈ ગયા છે, હુકાય એટલે સીધા મગફળી ઠેસરી લેવાના છે.
લેવાના.
કોઈની વાત આમ આબુ નહીં. જો આ તો
તમે ફેરવશો એટલું હુકાશે એમ તમે હજી લેશો.
આ હું તમને કહું છું કે કોઈ બી આને વધારા કરે ને કે ભાઈ અમારે તો ભાગ્યો આવે છે ને આવું કામ કરે છે નથ પલાળી, તો એમાં
અરે પૂછો, મેં કોઈ દાડો કીધું છે કોઈ?
એમાં ભાગ્યાના વોક હોતા નથી, બરાબર છે. આ જે છે ભગવાનની હાથની વાત છે, બરાબર.
પણ આજ સુધી મેં કીધું નહીં.
આપણે માણસ કરે છે કોહડો, હે, આપણા હાથની વાત હોય તો આપણે વરસાદ નાય થવા જોઈએ.
અને અમારે હવે વસ્તીને બગાડ તો ઘણો છે, મારે એકનું હાટું નહીં.
તમને શું કહું છું, ખાલી 30 થી 40% મગફળી લેવાની છે, બાકી 60% બધાને બગડી
છે. કણ ખરાને ધોન બગડ્યું જ છે.
પણ આ અમે યાર રસ્તામાં હેડ્યા હતા યાર, તમે જો એના પૂછો સાગરભાઈ ને, પાથરા પડેલા યાર, એટલા પડેલા,
એટલો પાણી ભરેલો તોય વસ્તી ઉપાડી ઉપાડીને બહાર કાઢે છે.
પાણી એમ છે આપણે તો અરે ભાઈ તમારે ઠીક છે, આપણું ભરાતું નથી પાણી. અમુક એમ ડેલા પડ્યું છે પાણી ઉપાડી પણ ગારામથી પાથરા ઉપાડી પણ એવું તો નથી જોયું તમારે.
બહાર કાઢેલા.
એવું તો નથી.
તો પણ મૂળ નુકસાન તો ખરી, એમ થોડું ઘણું નુકસાન ખરી, પણ એટલું
ખેડૂતોને ઘણું નુકસાન છે. અને આમાં તો જો એટલું નુકસાન છે ને, અમુક ને તો 5-5 ની 10-10 લાખ નું નુકસાન. હવે સરકાર કોઈ ટેકો કરે ને તો ખેડૂત ઉભો થઈ ગયો, નકે ખેડૂત એટલો ડૂબવાનો છે ને કે વાત છોડી મેલો.
મોટા
આ 3 વર્ષથી તો હળંગ આવેલી છે. તમે મંદી તમને ખબર છે?
મને ખબર છે, અમે વાવા છે, ખબર છે કે અમુક ખેડૂતને તો એમ કે મોટા ખેડૂતને તો કદાચ બજેટ હોય, પણ જે નાના ખેડૂત છે ને નાના ખેડૂત એને જો કોકના પાસે 5-25 લાયેલા હોય વ્યાજી, એનું બિયારણ લાયેલું હોય, અમુકને લોન ચાલુ હોય,
લોન ચાલુ એ હપ્તા ભરવા
ચોથી બજાર
એટલે હવે જો સરકાર કોઈ મદદ કરે ને તો ખેડૂત જીવે છે, નકે તો ભારે કાઠું છે.
મદદ કરશે બરાબર,
થોડા ઘણી સરકાર
સરકારે મદદ તો કરશે, નથી કરતી એવું નથી, સરકારે મદદ તો કરશે, પણ એમ કે આપણાથી થાય એટલું આપણે જલ્દી લઈ રહેવું. આજ તો પછી એટલું યાદ રાખવું કે વાવેતરમાં કોઈ લેટ ન પડો.
વાત સાચી.
સમજ્યા કે?
લે હા હેડો કાળો ભાઈ, હેડો, એટલું આપડે પટાવો પડો. લે હેડો, અને હવે કોઈના વાજી સરજો મત.
આ મારો બનાસકોઠો આ.